નમસ્કાર મિત્રો, મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કોહીનુર સ્ટાર બેન્ડ યાની કે નસવાડીથી. જેમ કે આ છે કે કોહીનુર સ્ટાર બેન્ડ નસવાડી પોલીસ સ્ટેશન ખાતે છે. શું છે સમગ્ર મામલો, આપણે વિડીયોની અંદર જાણવાના છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. નમસ્કાર, મેં તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, જેમ કે આ છે કે બે વર્ષ પહેલાં કોહીનુર સ્ટાર બેન્ડ માલિકને વીસ હજાર રૂપિયા બેન્ડ આપીને બેન્ડ બુકિંગ કરાવી હતી. ત્યારે જેમ જેમ તારીખ નજીક આવતી ગઈ તેમ તેમ બેન્ડ માલિકે પ્રોગ્રામનું કેન્સલ કરી દેવામાં આવ્યું હતું. જેમ કે આ છે કે એક વર્ષ પહેલાં એડવાન્સ પૈસા આપ્યા છતાં પ્રોગ્રામ કેન્સલ કરી દેવામાં આવ્યું. ત્યારથી જ રામસેના દ્વારા યાની કે નસવાડી રામસેના આરએસ ગ્રુપ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. નસવાડી યાની કે છોટાઉદેપુર જિલ્લામાં કોહીનુર સ્ટાર બેન્ડ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો પ્રતિબંધનું ઉલ્લંઘન કરતા કોહીનુર સ્ટારને ગઈકાલે યાની કે તેર તારીખે રોકવામાં આવી હતી. સંખેડા તાલુકાના વણદરા ગામે એક લગ્ન પ્રસંગમાં જઈ રહેલી કોહીનુર સ્ટાર બેન્ડને રોકવામાં આવી હતી અને જેમ કે આ છે કે વીસ હજાર રૂપિયા એડવાન્સમાં લીધા હતા, પછી પ્રોગ્રામનું કેન્સલ કરી દેવામાં આવ્યું. એટલા માટે રામ યાની કે આરએસ ગ્રુપ રામ સેના દ્વારા એમના વિરુદ્ધ કરવામાં આવ્યો હતો કે છોટાઉદેપુર જિલ્લામાં કોહીનુર સ્ટાર બેન્ડ પર પ્રતિબંધ મૂકવાયો હતો. ત્યારે આ જે પ્રતિબંધનું ઉલ્લંઘન કરતા કોહીનુર સ્ટાર બેન્ડને ગઈકાલે રામસેના દ્વારા રોકવામાં આવ્યા હતા અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું હતું કે આવી ઘટના વારે ઘણી થતી હશે, એટલા જ માટે આ જે રામસેના આરએસ ગ્રુપ દ્વારા એમને રોકવામાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા એ પણ કહી રહ્યા છે. પરંતુ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા કે ના આવ્યા હતા એ સ્પષ્ટ હું નથી કહી શકતો. પરંતુ અત્યારે જે એક ક્લિપ વાયરલ કરવામાં આવી હતી ત્યારે કોહીનુર સ્ટારના જે બધા નંબર છે એ બધા ભેગા બેહીને અહીં તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે કોહીનુર સ્ટારનો આખો સ્ટાફ અહીં તમે વિડીયોની અંદર બતાવી રહ્યો છે. મિત્રો, જેમ કે આ છે કે બે વર્ષ પહેલાં પચીસ હજાર રૂપિયા એડવાન્સ આપ્યા છતાં કોહીનુર સ્ટારના જે માલિક છે એને જે જે પ્રોગ્રામ હતો એને કેન્સલ કરી દેવામાં આવ્યો હતો અને સાથે સાથે એવું બી કહી રહ્યા હતા એક વર્ષ પહેલાં એડવાન્સ આપ્યા છતાં પ્રોગ્રામ કેન્સલ કરવાનું કારણ શું છે એવું બતાવી રહ્યા છે. જ્યાં મિત્રો, તમને આ જાણકારી સાચી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ.